જય શ્રી રામ બધાને.
જય શ્રી રામ.
મારા ન્યૂ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું જાઉં છું bholad bhal ને હું ત્યાં જઈને તમને બધાને દર્શન કરાવીશ. મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું ભૂગી ગયો છું bholad bhal ને હવે દર્દી છે ને આપણે પેલા બતાવી કેવી એટલે થઈ ગયા ભોળાદ ભાલ.
મોટા
મજા આવી છે ભાઈને બોલાવવા કે આ બધા કોઈ પકડી રાખે આને. મેં પેશન્ટ લઈને આવ્યા છે ને એને, કેમ કે એનો અડધો મગજ વી ગયેલો છે, એટલે કાંઈ કામ નથી કરી શકતો. રિક્વેસ્ટ કરશું આપણે.
ઇકોમાં.
દારૂ.
ના ના, હાસા ગાંડા જેવું છે, બહુ બહુ બાંગુ નાખે.
એટલે અત્યારે અહીંયા હારે છે.
હા,
હા, ગાડી કોમ બેઠો.
ઇકોમાં છે એટલે મેં
મેં કીધું પેલા કોકને બોલેલી સેવક ને, મેં પછી જઈ લઈ બહાર કાઢી એમ.
હાથમાં થયો તો કોઈ વાર.
મોટો મોટો બાંધવું પડે ને, પબ્લિક લાટ છે.
બાપુ આગળ લઈ જવાનું.
હા,
ગાડો બોલ ને એવું બધું કરે, ગાંડા કાઢે નોખા નોખા
કે કામ ક્યાં ભાઈ?
દાઠા.
હા, એક પેશન્ટ છે, કાંટા જેવું કાઢે છે.
પરાણે કેમ લાવે મને
અહીંયા પુગાડ્યો, માઇન્ડ મને પુગાડ્યો અહીંયા.
વાત પૂછોમાં ભાગી જાય શરૂ. કેટલી ઘડી તો મોવા ઊભી રાખીને તો મોવા ગાયબ થઈ ગયો ને, તો રેલવે સ્ટેશન નથી આપડે મોવા ફાટક પડે, પછી ન્યા એ ફાટક જઈને બેઠો રેલની વાત.
ઠેકડા મારે કાંઈ નથી.
એનું શું કરવું?
ઘરે લાવન મરી જવું ઈ કે.
પરાણે બેહાડ્યો, પેલા બાંધ્યો, પછી બેહાડ્યો, પછી છોડ્યો.
ચાલુ છે દવાખાનું? કોણ થાય? હું તમારું શું
કોઈ પેસેન્જર છે.
હા ભાઈ, પેસેન્જર છે.
હા,
તમે ઓળખતા નહીં ને?
એટલે એમ અમારા ગામના જ છે.
એ દેખાણા નહીં ભાઈ મને.
હમ, હા,
તમે લઈને આવ્યો છો ને?
લઈને આવેલા હા એમ.
હા, હું એમ કહું છે નહીં, ફોન કરું લ્યો. હા, તો હાલો હું ફોન કરું.
એ નારે કોણ છે?
ન્યા એના પપ્પા ને બધા છે.
તો એને કઈ પાણી ચાલુ છે દવાખાનાનું, અત્યારે લઈ આવો.
પાણી લઈ આવવાનું.
હા, પાણી લઈ આવો. બોટલ તમે ખાલી લઈને જાજો, ઓલા પણ ભરવાનું છે પરબ રહ્યું ના નાથી ભરી
હા,
ભભૂતિ નાખી દેશે.
તમને ભભૂતિ નાખી દેશે. પાણી ચાલુ કરી દો.
પાણી શરૂ બાબુભાઈ નહીં જવા મળે ને તો.
બાપુ આગળ જવા નહીં મળે. અને દર્શન કરવો હોય તો ઓટલે દર્શન કરી આવો.
ઓટલા ઉપર એને ઘડીક બેહાડો પંદર વીસ મિનિટ જાવ.
દર્શન કરવો હોય તો ઓટલે બેહારો તો બેહારો.
ના ના, બેહાડો જ નહીં, લાવે છે તો ઓટલે બેહાડો જાવ.
બિહાર છે એટલે હમણાં નાટક હોત ચાલુ કરશે એના બેઠા બેઠા.
તો આપણે પાણી.
ના ના, એકદમ ઓલું કરાવો તો ખબર પડે ને એમ.
હા
હા,
હું છે હું નહીં એમ બધું ખબર પડે એમ.
હા, એમ એ તો એમ જ હોય ને.
એક ભાઈ હવે એની ધોણતી એક જાય ખબર પડી જાય તરત.
આ શું છે ખોટું કા?
તો ભાઈએ કીધું છે પાણી પાઈ દો એટલે થઈ જાય, સુધારો આવી જાય.
કેવું પાણી એમ તો કે પાછો
કયું પાણી?
ભૂભૂતિ વાળું.
ભભૂતિ. ભભૂતિ વાળું પાણી પાવાનું કીધું છે કે થઈ જાય એટલે ફેર પડી જાય, ના લઈ જવાનો છે. તો કાંઈ નહીં, જોડે રહેજો.
બધા મને એમ જ કહે છે ત્યાં ઉતાર્યા હોત ને, પણ નાથી બધા અહીંયા કાઢે. હવે એના ફોન.
હા, હું નહીં આવું, હું પાછો નહીં આવું. મને પેલા ગમે મારી નાખે, હું આવેલી પાછો નહીં ભાઈ. ઈ કાંઈ નહીં, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
હું તાર ફીર દેલા. આ એન્ટર આવ્યો તો આવ્યો તો.
આ હારે એટલે કાંઈ નહીં થાય, આ હારે એટલે કાંઈ નહીં થાય. હા, કહી દો, એ હારે એટલે કાંઈ નહીં થાય.
હું તાર ફીર
એટલે કાંઈ નહીં રે, તો આપણે અંદર આવી તો દઈ દો, આને રે તું હવે તો દઈ દે, આને તું રે.
હા, કાંઈ કામ
તો અહીંયા રહેજે પહેલા.
તમે અહીંયા બેહો.
કે છે ગાડી કાઢ લો એમ. હા, કાઢ લો. આન કાલે આન કાલે બોલ કા બોલ.
તું એને રે મેં કીધું બધું થાય, મેં કીધું પેલા પેલા મેં કીધું
એલા મેરી જઈ પોતાને ફીરી દે. તું પર અહીંયા રહેજે.
આ પાર્કિંગ કરી આવી છે, પાર્કિંગ કરી આવી છે. બોલ તો
છે ને તારો.
હા, અહીંયા છે મૂકી દે તો આગળ.
આમ કે આગળ મૂકી દે, આગળ.
ક્યાં આમ જાવ દે.
મોટી બોરું સુધી લેતા જાવ ની.
અરે હું અહીંયા જ જાઉં, પાર્કિંગ કરું છું. એક બોરો સુધી
કાંઈ નહીં, ગાડી બાડી પાર્કિંગ કરી નાખવી.
અહીંયા ઠાઠું આપી દેવી કા.
હમ એટલે મારે ગાડી બાડી નીકળી જાય.
ભલે પડી હવે.
અહીંથી નો ભાગી જાય.
જો ક્યાં કોને ખબર પડે, કાંઈ નહીં, ગોતી લેવી ઓલાને.
હે, કેમ રહેશે?
માથે કેમ નથી પીવું?
હા એ
પાણી બીજું લેતા હો તો, પાણી બીજું લેતા હો તો લેતા આવો, મારી બીજું પાણી લેતા આવો. હાથ બાંધજો ને એને. હા, બાંધીને ભાઈ ચાર જણા પકડી રાખો.
પાણી લેતો.
દર્શન બર્શન કરી લીધા છે, નીકળી ગયા પાછા બહાર આટો મારવા. ઓલો જે આમ કાંડા જ કાઢે છે, જેમ કાઢતો હતો એમ જાતે વખતે ન કાઢે સારું. શીખા માઇન્ડ મેન લેવાય એટલે લગી તો કાંઈ નહીં, પાછા મળીએ જાય ત્યારે. બાય. ટાઈટ હોય છે ફૂલે ફૂલ. હા ભાઈ, તો હાથ છે એના દર્શન કરી લીધા, કામ પતી ગયું મારું. તો
જય હો દાદા.
હો દાદા. ગાડીને નીકળજો પાછા ભાવન ભાવનગર જવાનું છે.
ભાવનગર લાલ દવાખાને દાખલ કરી દેવો છે. હવે ગાંડો હાથે જેવું લાગે મને તો.
દવાખાના દાખલ કરવો પડશે, તો કઈ ભેગું છું નહીં.
ત્યારે બહુ દેખા
યાડો બહુ બોલે છે, તમારે ગુણો કરી નાખ્યું બધું. પોતાનું ફોકસ આ એની ઉપર હતું બધાનું.
મહાદેવ છે સાક્ષાત એની પાસે લાગી તો દિલ દે.
મહાદેવ સાક્ષાત છે ની બા. એ કે વરસાદ એ થાય કે તો
વાઇપર શરૂ કરી એટલે એમ કે
વાઇપર
અમે વાઇપર કરી ને વરસાદ આવે
આ ઘાસ સાફ કરવા ઓલું કીધું ને કે વાઇપર વાઇપર કીધું ને તો એને એમ થયું કે મેં કીધું ને વરસાદ આવ્યો એમ. આમાં એવું બધું હાલે. કઈ નહીં, હું પગી ગયા મારી ગાડીએ
રાતી હોય એ મેરી ગાડી
નીકળશું ભાવનગર જા. ભાવનગરથી પાછા રસ્તે નાસ્તો બાસ્તો કરશું તો પાછી બ્લોગ ચાલુ કરશું.
હિલ બિલ પીહુ હેલ હેલ.
હેલ બેલ પીવું તો પાછા બ્લોગ ચાલુ કરશું. તો હાલો પાછા મળીએ.
જય સુરાપુરા દાદા.
હવે પાછા ક્યારેક આવશું એવી દાદાને પ્રાર્થના કરશું.
દાદાની દી હશે એટલે વેલા આવી જાવ. જય હો દાદા.
દાદાને દયા આપણે છે જ તે. તો પૂગી જાય છે.
ગાડી
અમે આવી ગયા હતા હોસ્પિટલે ઓલા ભાઈને એડમિટ એડમિટ કરવા માટે. લાલ દવાખાને આવ્યા છે. અજયભાઈ છે આગળ, હું છું પાછળ. ટાઈટ છે બહુ. જવાબ દર્દી માટે કેસની બારી છે. તો અંદર જઈને અમે ઓલાને ઇન્જેક્શન દેવાનું છે એટલે થોડીક ના બધું પકડીશું ને પછી પાછા ઘરે ભેગા થાવ ત્યારે પાછા
નો રે
આવી ગયા દાઠા અમે ને પોળું બેગ ટટ્ટો પેલા ટટ્ટો લઈને આવે.
મનીષભાઈ છે.
આ તો મનીષભાઈ મનીષભાઈ ટટુ લઈને ટટુ લઈને ઘોડી લઈને ગયા છે, ટટુ લઈને ગયા, આવી ગયા ડાટા.
માણકે લઈને ગયા એમ કે.
માણિક લઈને, માણિક નવી નવી લેવા હતા, માણિક લઈને ગયા છે. ફાઇનલી માં પૂગી ગયા ઘરે. ને અજયભાઈ કેમ રહ્યો ભોળાદમાં?
મોજે મોજ.
મોજે મોજ તો કરી પણ થાકી ગયા છે. બાર કલાક એક ધારીમાં ગાડી આવી ગઈ છે.
હુઈ જવું છે હવે.
ને નેક્સ્ટ વ્લોગ બહુ જલ્દી આવશે અને આ વ્લોગ તો હું બે ત્રણ દિવસમાં અપલોડ કરી દઈશ. બીજું કંઈ
કઈ નહીં, ગુડ નાઇટ. હુઈ જવું છે હવે.
ને હવે બે કલાક બે ત્રણ કલાકમાં સુઈ જાવ તો અત્યારે હવાર પીડી છે ને હવે પાછા અત્યારે અત્યારે હું હું કેટલા વાગે વાગ્યા છે?
બધાનું મોર્નિંગ થાય, આપણું ગુડ નાઇટ થવાનું.
સાત વાગે જેવું થઈ ગયું છે. તમે અત્યારે ખુશ છું ને પાછા નવ વાગે જાગીને પાછા નીકળી જાવ.
સાત વાગ્યા છે.
તો પાછા બીજા વ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી રામ,
જય શ્રી રામ.
બાય.